નમસ્કાર, જય માતાજી મિત્રો. મિત્રો, આજે અમે તમારા બધા માટે ફરી એકવાર ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી લઈને આવ્યા છીએ. આજે આપણે દીવા સાથે જોડાયેલી એવી રહસ્યમય વાતો વિશે જાણીશું જે દીવાને આપણે પૂજા કરતી વખતે કે મંદિરમાં પૂજા કરતી વખતે પ્રગટાવીએ છીએ. મિત્રો, ઘણી વખત તમે તમારા ઘરમાં પૂજા દરમિયાન જોયું હશે કે પૂજા દરમિયાન સીધો દીવો સળગાવવાથી ફૂલ બને છે, તો ક્યારેક પૂજાની વચ્ચે ફૂલ બને છે, ક્યારેક પૂજા પછી અંતે તે ફૂલ બની જાય છે, તો ક્યારેક તે ફૂલ પૂજાની શરૂઆતથી જ બનવા લાગે છે, અથવા તો મિત્રો ક્યારેક દીવામાં ચંદ્રનો આકાર બને છે, તો ક્યારેક શિવનો કે ઓમનો આકાર બનવા લાગે છે. એટલે કે મિત્રો, વિવિધ આકારોમાં દીવામાં ફૂલ બની જાય છે. તેથી મિત્રો, આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે પૂજા કરતી વખતે દીવામાં ફૂલ બનવાનો અર્થ શું છે અને તે આપણા તરફ શું સંકેત આપે છે. અથવા અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે જો તમે પૂજા દરમિયાન તમારા ઘરમાં પૂજાના દીવામાં દીપક સ્થાપિત કરો છો ત્યારે જો તેમાં ફૂલ બને છે, અથવા તો જો દીવાની જ્યોતમાં ફૂલ બને છે, તો તેનો અર્થ એ છે કે તમારી પૂજા તમારા પ્રિય દેવી દેવતા સુધી પહોંચે છે. અથવા તો મિત્રો, તમે જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓને કે કુળદેવી માને તમે યાદ કરો છો તેઓની સમક્ષ તમારી પ્રાર્થના પહોંચી રહી છે અને તમારી અરજી તેઓ સાંભળી પણ રહ્યા છે. એટલે કે આ રીતે જો દીવાની જ્યોતમાં જો કોઈ ફૂલ બને છે તો તે દર્શાવે છે કે તમારી પૂજા તમારા મનપસંદ દેવતા સુધી પહોંચી છે અને તેમના આશીર્વાદ ચોક્કસપણે તમારા પર પડશે. આ સંકેત તે પણ સૂચવે છે કે તમે જે કોઈ પણ કુળદેવી માને કે પછી તમારા પ્રિય દેવી દેવતાઓને માનો છો, તે પ્રિય દેવતા તમારી સામે હાજર છે અને તમારી સાથે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે છે, જે તમારામાં છે. તમે જે કામ માટે પૂજા કરી રહ્યા છો, તમારા ઘરમાં જે પણ કામ ચાલી રહ્યું છે તેમાં તમને ચોક્કસ સફળતા મળવાના સંકેત છે. મિત્રો, એવી ઘણી ઘટનાઓ બનવાની છે જે શુદ્ધ છે. તમને સારા સારા સંગીત સંભળાશે અને તમે આનંદમાં જ રહેવા લાગશો અને તમને સારા સારા સમાચારો પણ મળવા લાગશે. તેથી આ સમય દરમિયાન તમે ગભરાશો નહીં. મિત્રો, જો તમે તમારા ઘરમાં આવું વિચારતા હોવ તો આ ફૂલ કેમ બહાર આવે છે કે દીવાની જ્યોતમાં કેમ આવી રીતે ફૂલ બની જાય છે, તો મિત્રો આવા સમયે તમે આ દીવાને તમે ઓલવી નાખો છો, તો આવું ક્યારે પણ ના કરો, કેમ કે તેનાથી તમારા ઈષ્ટદેવતા હોય કે કુળદેવીમાં હોય કે તમે જે કોઈ પણ પ્રિય દેવતાને માનતા હો તેઓ તમારાથી નારાજ થઈ જાય છે. તેથી આ વાતનું ખાસ ધ્યાન રાખો કે જ્યાં પણ તમે તમારા કુળદેવી કે ભગવાનની પૂજા કરો છો કે તમે તમારા પૂર્વજોની પૂજા કરો છો, જે પૂજામાં, જે વિધિમાં તમે દીવો પ્રગટાવો છો ત્યારે જો તેમાં ફૂલ બની જાય છે તો આ એક ખૂબ જ શુભ સંકેત છે મિત્રો. મિત્રો, આવા સમયે જ્યારે પણ તમારી સાથે આવું થાય ત્યારે તમારે એક ઉપાય કરવાનો છે. ઉપાય એ છે કે આ સમયે તમારે તમારા જે કોઈ પણ પૂર્વજ હોય કે kuldevi હોય કે ઈષ્ટ દેવી દેવતાઓ હોય તેમની સામે તમારે પ્રાર્થના કરવાની છે અને તમારી જે ઈચ્છા હોય તેને તે સમયે વ્યક્ત કરવાની છે. તેમજ તમારા પૂર્વજોની આત્માને શાંતિ માટે તમારે પ્રાર્થના કરવાની છે. અને જુઓ, તમારે કોઈ એવી ઈચ્છા હોય જેને તમારે જલ્દી જ પૂરી કરવી હોય તો આ સમયે તમે જલ્દીથી માંગી શકો છો, અથવા તો જ્યાં સુધી દીપકની જ્યોતિમાં ફૂલ રહે છે ત્યાં સુધીમાં તમારી ઈચ્છાઓ વ્યક્તિ કરી દેવાની છે. તેમજ મિત્રો, જ્યારે પણ તમે તમારી કોઈ ઈચ્છા પૂરી કરવા માટે પ્રાર્થના કરો ત્યારે દીવા આગળ જો તમારા ઘરમાં મીઠાઈ ન હોય તો તમે ગોળ કે સાકર અર્પણ કરી શકો છો. આ સિવાય પણ મિત્રો એક ખાસ ઉપાય છે જે તમને હું વિડીયોના અંતમાં જણાવીશ. ત્યાં સુધીમાં જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તેમજ મિત્રો, આપણે તે પણ જાણીએ કે જ્યારે પણ આપણે દીવો સળગાવીએ છીએ ત્યારે દીવાની વાટ કેવા પ્રકારની હોવી જોઈએ અને કેવી હોવી જોઈએ તેના વિશે થોડી માહિતી જાણીએ તો તમે જાણો છો કે દીવાની વાટનું સંપૂર્ણપણે બળી જવું અને બચી જવું એ કયો સંકેત દર્શાવે છે? શું આવા પ્રકારની ઘટના બનવી તે તમારા જીવનની બધી સમસ્યાઓ અને તકલીફો વિશે તો નથી સૂચવતીને? કારણ કે તમે જે દીવો પ્રગટાવ્યો છે તે તેનાથી તો કોઈ સંબંધિત નથી ને? શું તમે પહેલાથી જ સળગતા દીવાના કોડાયામાં તો દીવો નથી પ્રગટાવતા કે પછી વધેલી દિવેટના ભેગી તો દીવો પ્રગટાવતા નથી? અને મિત્રો, તમારો પૂજાનો દીવો જૂનો છે કે નવો? તમે કેટલા વર્ષોથી એ દીવો વાપરો છો? શું તમારી પણ એવી આદત તો નથી ને કે થોડા દિવસો પછી દીવો દીવો બદલી દેતા હોવ? તો મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે જો તમે મંદિરમાં દીવો પ્રગટાવતી વખતે આ બધી ભૂલો કરશો તો તેનું પરિણામ પણ તમારે ભોગવવું પડી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દીપકની વાટનું સંપૂર્ણપણે બળી જવું કે પછી બચી જવું તે બંને અલગ અલગ સંકેતો આપે છે, જેને જાણવું આપણા માટે અતિ આવશ્યક છે. તો મિત્રો, જો તમારા દીવાની વાટમાં ફૂલ બની રહ્યું હોય તો તમે ખરેખર ખૂબ જ ભાગ્યશાળી છો. આ સાથે જ મિત્રો, તમારે દીવો પ્રગટાવવાના કેટલાક ખાસ નિયમો વિશે પણ જાણવું જોઈએ. જો તમે વાટને પહેલાથી જ પ્રગટાવેલા દીવામાં રાખો અને તેને પ્રગટાવો છો તો દુર્ભાગ્ય તમને ક્યારેય છોડતું નથી. જો તમે પહેલાથી જ પ્રગટેલી વાટ કે કાળાશની રાખ હોય કે દીવામાં અન્ય કોઈ વસ્તુઓ પડેલી હોય અને જો તમે તમારી વાટ તેમાં નાખીને તે દીવાને સળગાવી દો છો તો તે દેવી દેવતાઓ અને ભગવાન તમારા પર પ્રસન્ન થવાને બદલે તમારા પર નારાજ થાય છે અને તમને આના ખૂબ જ ભયંકર પરિણામો જોવા મળે છે. તમારું કામ બગડવા લાગે છે, તમારી તિજોરીમાં રહેલા પૈસા ખર્ચવા કે કોઈ કારણ વિના ઓછા લાગે છે અને તમને પૈસા મળવાના તમામ રસ્તાઓ પણ બંધ થઈ જાય છે. તેથી મિત્રો, હંમેશા ધ્યાનમાં રાખો કે જ્યારે પણ તમે દીવો કરો છો ત્યારે તમારે હંમેશા સ્વચ્છ અને સાફ દીવો જ વાપરવો જોઈએ. મિત્રો, કેટલાક લોકોને દર થોડા દિવસ પછી દીવો બદલવાની આદત હોય છે, ત્યારે ગુરુજી કહે છે કે તમે જે દીવા વડે પૂજા કરો છો તેને ક્યારે બદલવો જોઈએ નહીં. તમે તે દીવાને સિદ્ધ થઈ જવા દો. જ્યારે કોઈ પણ દેવી દેવતાઓની સામે કે કુળદેવી માની સામે કે ભગવાનની સામે જ્યારે દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે તે દીપકમાં ભગવાનની સકારાત્મક ઉર્જા આવે છે અને જ્યારે પણ તમે તે દીવો પ્રગટાવો છો તો તમારું શરીર એટલે કે તન અને મન બંને શુદ્ધ થઈ જાય છે. તેથી જ્યારે પણ તમે દીવો કરો ત્યારે તમે દરરોજ તે દીવો સાફ કરો અને પછી જ એ દીવાને પ્રગટાવો. મિત્રો, જ્યારે પણ તમે દીવો પ્રગટાવો ત્યારે તે દીવાને સાફ કરો અને વાટને તે જ દીવામાં સળગાવો અને આવું તમે જેટલી વાર દીવો કરો તેટલી વાર એટલે કે વારંવાર સાફ કરીને જ તે દીવાને પ્રગટાવો અને તે જૂના દીવામાં જ વાટને રાખીને સળગાવો. પરંતુ મિત્રો, જો તમે ભૂલથી પણ તે દીવો બદલો છો તો પણ તમારી પ્રગતિમાં અવરોધ અને મુશ્કેલો કે તકલીફો આવી શકે છે. તેથી તમારે તમારો દીવો ક્યારે બદલવો જોઈએ નહીં. મિત્રો, જ્યારે આપણે એક જ વસ્તુનો પૂજામાં સતત ઉપયોગ કરીએ છીએ ત્યારે તે વસ્તુ સિદ્ધ અને એકદમ પવિત્ર બની જાય છે. મિત્રો, જો તમે તમારી પૂજામાં તેનો ઉપયોગ કરો છો તો તે વસ્તુમાં આપણે જે કોઈ ઈષ્ટ દેવી દેવતાઓને માનીએ છીએ કે કુળદેવતાને માનીએ છીએ કે પછી ભગવાનને માનતા હોઈએ તો મિત્રો તે દેવી દેવતાઓની દિવ્ય શક્તિ તેમાં સમાઈ જાય છે. એટલે જ મિત્રો, ક્યારે પણ તમારા મંદિરના બદલવાની ભૂલ ના કરો. જો તમારા મંદિરનો દીવો ખરાબ થઈ ગયો હોય કે ખંડિત થઈ ગયો હોય અથવા તૂટી જાય તો જ તમે તે દીવાને બદલી શકો છો. પરંતુ તેમ છતાં મિત્રો, તમે તે દીવો ફેંકશો નહીં અને તેને સુરક્ષિત રીતે તમારા ઘરમાં રાખો, કારણ કે તેમાં તે દેવી દેવતાઓની અને ભગવાનની દિવ્ય શક્તિનો સકારાત્મક ઉર્જાનો સ્ત્રોત રહેલો હોય છે.
જે એક અમૂલ્ય ભંડાર છે. તેમજ મિત્રો, તમારા ઘરના મંદિરમાં જો દીપકની વાટ સંપૂર્ણ રીતે સળગતી નથી અને જો પૂજા દરમિયાન દીવો વારંવાર ઓલવાઈ જાય છે, તો તમારા ઘરમાં ચોક્કસપણે નકારાત્મક ઉર્જાનો વાસ છે અને તે તમારા ઘરની પૂજામાં સંકટો કે વિઘ્નો ઉત્પન્ન કરવાનું કામ કરે છે. મિત્રો, જો ઘરમાં કોઈ દુષ્ટ શક્તિ હોય કે meli Vidya કોઈએ કરી હોય અથવા તો એવી કોઈ શક્તિ હોય જે ઈચ્છતી ન હોય કે તમારા ઘરમાં ક્યારે તમારા કુળદેવી માના કે પછી ભગવાનના આશીર્વાદ બની રહે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ બની રહે, તો મિત્રો તે નકારાત્મક ઉર્જા તમારી પૂજા સફળ થવા દેતી નથી. કેમ કે મિત્રો, એક જ વાતાવરણમાં સમાન પ્રકારની ઉર્જાઓમાં કાં તો સકારાત્મક ઉર્જા રહી શકે અથવા તો નકારાત્મક ઉર્જા જ રહી શકે છે અને દુષ્ટ શક્તિઓ ક્યારે ઈચ્છતી નથી કે દેવી શક્તિઓ હોય કે પછી કુળદેવી વાસ હોય એ તમારા ઘરમાં નિવાસ કરે, કારણ કે જો માતાજી કે ભગવાન તમારા ઘરમાં વાસ કરશે તો તે નકારાત્મક અને ખરાબ શક્તિઓને તે ઘર છોડવું પડશે. તેથી જ મિત્રો, અશુભ અને નકારાત્મક શક્તિઓ આપની પૂજામાં અવરોધો તેમજ સંકટો ઊભા કરે છે અને તેના પ્રભાવથી આપણો દીવો વારંવાર ઓલવાઈ જાય છે અથવા આપણો દીવો સંપૂર્ણપણે બળતો નથી. તો મિત્રો, આ બધાથી બચવા માટે તમારે શું કરવું જોઈએ? આ માટે મિત્રો, તમારે સાચા હૃદયથી તમે જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓને માનો છો કે ભગવાનને માનો છો તેઓનું તમારે સ્મરણ કરવું પડશે અને જ્યારે પણ તમે દીવો કરો છો ત્યારે સૌપ્રથમ કુળદેવી માને પ્રાર્થના કરો કે તમારી આસપાસ જે પણ નકારાત્મક ઉર્જા છે તે તમારાથી દૂર રહે અને તેમની કૃપા તમારા ઉપર બની રહે. તેમજ આવી શક્તિઓથી બચવા માટે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો ત્યારે ગંગા જળથી ગોળ વર્તુળ બનાવી લો અને આ ગોળ વર્તુળમાં દીવો રાખો, કારણ કે મિત્રો, ગંગા જળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને ગંગા જળને મહાદેવનું વરદાન પણ આપવામાં આવ્યું છે. એટલે જ ગંગા જળના પાણીમાં કોઈ પણ દુષ્ટ શક્તિ પ્રવેશી શકતી નથી. તેથી ગંગાનું પાણી ક્યારે બગડતું નથી અને ગંગા જળ દરેક પ્રકારની ઉર્જાને સકારાત્મક ઉર્જામાં પરિવર્તિત કરે છે. અને જો તમે ગંગા જળથી બનેલા ગોળ વર્તુળમાં દીવો રાખશો તો તે તમારી પૂજામાં કોઈ પણ પ્રકારની meli Vidya કે પછી ખરાબ શક્તિની અડચણ નહીં આવવા દે અને કોઈ નકારાત્મક શક્તિ તમારા દીવાને ઓલવી શકશે નહીં અને તમે નિસંકોચ તમારી પૂજા કરી શકશો અને દૈવી શક્તિઓ હોય કે કુળદેવી માતા હોય તેઓ પણ તમારા જીવનમાં તેમની હાજરીનો પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે અહેસાસ તમને કરાવશે. મિત્રો, તમને પોતાને એવું લાગશે કે તમારા કુળદેવીમાં કે પ્રિય દેવી દેવતા તમારી હાજરા હજુર જ છે અને તમને તેમની શક્તિનો અહેસાસ થવા લાગશે અને તમારા જે કોઈ પણ કામ બગડતા હશે તે બનવા લાગશે.
મિત્રો, હવે વાત કરીએ કે જ્યારે દીવામાં ફૂલ બને છે તે સમયે આપણે કયો ખાસ ઉપાય કરવો જોઈએ જેથી આપણા પ્રિય દેવી દેવતાઓ આપણા પર જલ્દી જ પ્રસન્ન થઈને મન ઈચ્છિત ફળ આપે અને આપણી દરેક કાર્યમાં તેઓ સાથે રહે અને દરેક કાર્ય પાર પાડી સફળ બનાવે. તો મિત્રો, જ્યારે દીવામાં ફૂલ બને છે ત્યારે જો તમે લક્ષ્મી પ્રાપ્તિ માટે ઈચ્છો છો તો તમારે એ દીવાની સામે કમળનું ફૂલ અર્પણ કરવું જોઈએ. આ સિવાય જો તમારી જોડે ચાંદીનો સિક્કો હોય કે સોનાનો સિક્કો અથવા તો ગમે તેવું શુદ્ધ આભૂષણ હોય તો તેને પણ આ દીવાની સામે રાખવું જોઈએ. તેમજ દીવાને ધૂપ અને અગરબત્તીઓ અર્પિત કરીને દીવાને ફૂલ અર્પિત કરો અને જો તમને તમારા ઘરમાં અથવા અન્ય કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોય તો તમે દેવી લક્ષ્મીની પ્રાર્થના કરી શકો છો. તેમજ જો તમે થોડા સમયથી બીમાર છો અથવા બીમારીથી પીડિત છો તો તમે તેમની બીમારી માટે સારા સ્વાસ્થ્યની કામના કરી શકો છો. મિત્રો, દીવાની જ્યોતમાં આ રીતે ફૂલનું બનવું એ તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિની નિશાની છે. તેથી તમારે આ ફૂલને ભૂલવું જોઈએ નહીં અને તમારા પ્રિય દેવી દેવતાઓને ક્યારે પણ છોડશો નહીં, કેમ કે મિત્રો, તમે તેમના આશીર્વાદ વગર તમારું કોઈ પણ કામ કરી શકશો નહીં. તેથી મિત્રો, જો તમે દીવો પ્રગટાવો છો ત્યારે ફૂલ બને છે તો તે એ વાતનો સંકેત છે કે તમારા ઘરમાં હવે સારા દિવસો આવશે, તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થશે અને તમે હજી સુધી જે આર્થિક પરિસ્થિતિથી જ ઝૂંઝવાતા હતા કે દુખી હતા તેમાંથી તમને રાહત મળશે. સાથે જ દીવામાં ફૂલ બનવું તે એ વાતને દર્શાવે છે કે તમારા ઘરમાં સારા સંકેતો આવી શકે છે, ખુશીઓનું આગમન થવાનું છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી પસંદ આવી હશે. મિત્રો, આજની અમારી આ પ્રસ્તુતિ તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક સાથે શેર કરીને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સાથે જ કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવી માનું કે તમારા પ્રિય ઈષ્ટ દેવી દેવતાઓને માનતા હોવ તેઓનું નામ ચોક્કસથી લખજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌનો વિડીયોને અંત જોવા બદલ આભાર. જય માતાજી, જય કુળદેવીમાં.